MENOPAUSE એટલે ગુજરાતીમાં રજોનિવૃત્તિ. હવે રજોનિવૃત્તિ એટલે અંડાશયમાંથી જે હોર્મોન્સ સ્ત્રાવ થાય છે એ સ્ત્રીને અમુક ઉંમરે, ચોક્કસ ઉંમરે 45થી 50ની વચ્ચે આ અંતઃસ્ત્રાવ સ્ત્રાવ થવાનું બંધ થઈ જાય છે અને અંતઃસ્ત્રાવની અછતના લીધે મેનોપોઝ દરમિયાન સ્ત્રીને અમુક તકલીફો થતી હોય છે, ચિહ્નો દેખાય છે અને મેનોપોઝલ સિમ્ટમ્સ કહેવાય છે. અને એમાં પણ સૌથી વધારે અસરકારક ચિહ્ન હોય તો હોટ ફ્લશીસ. હોટ ફ્લશીસ એટલે સ્ત્રીને અંતઃસ્ત્રાવની અછતના કારણે શરીરમાં ગરમી ગરમી લાગ્યા કરે અને અમુક સમયે, ચોક્કસ સમયે એટલી બધી ગરમી લાગે કે એને શાવર નીચે, નળ નીચે બેસી જવું પડે અને ઠંડા પાણીથી નહાવું પડે તરત જ. હવે આ તબક્કો 5 સેકન્ડ માટે પણ રહી શકે અને 5 મિનિટ માટે પણ રહી શકે અને એ દરરોજ પણ થાય અથવા 6 મહિને એક વખત પણ થાય. તો જે સ્ત્રીઓને આવું વધારે ફ્રિકવન્ટલી થતું હોય અને વધારે સિવિયર હોય, ખૂબ જ એની અસર થતી હોય શરીર પર, તો એમને ચોક્કસપણે ટ્રીટમેન્ટની, સારવારની જરૂર છે અને હોર્મોન્સ આપવા પડે. તો હોટ ફ્લશીસ એ સૌથી ખૂબ જ વિકટ સમસ્યા છે. જો એને આઈડેન્ટિફાય થઈ કરીને યોગ્ય સમયે સારવાર ના આપવામાં આવે તો એના વિકૃત પરિણામો પણ આવી શકતા હોય છે. પણ હોટ ફ્લશીસ દરેક સ્ત્રીને એક સરખા પ્રમાણમાં હોતા નથી, એક સરખી રીતે થતા નથી અને દરરોજ પણ થતું નથી. એ ઘણી વખત દર 15 દિવસે, દર અઠવાડિયે કે દર મહિનામાં એક વખત થતું હોય છે. આની ચોક્કસ સારવાર છે, હોર્મોન્સની સારવાર છે અને હોર્મોન વગરની પણ સારવાર છે. તો જે સ્ત્રીને જરૂર હોય એને આપે તો એને બધી રીતે, શારીરિક રીતે, માનસિક રીતે અને સામાજિક રીતે પણ એને ફાયદો થતો હોય છે.
બીજી સમસ્યા છે હાડકાં ઘસાઈ જવાની, એને ઓસ્ટિયોપોરોસિસ કહેવાય. બીએમડી, બોન મિનરલ ડેન્સિટી માપીએ તો આપણને ખબર પડે કે એમના હાડકાઓ ઘસાય છે અને એમને પણ કેલ્શિયમ અને હાડકાં ન ઘસાય એવી દવાઓની જરૂર પડે છે. ત્રીજું સિમ્ટમ્સ છે ફર્ગેટફુલનેસ. કદાચ હોટ ફ્લેશિસ કરતાં પણ વધારે સામાન્ય સિમ્ટમ મેનોપોઝમાં દેખાતો હોય તો આ છે ફર્ગેટફુલનેસ. એ સ્ત્રી ઘણી બધી વસ્તુઓ ભૂલવા માંડે છે, કોના નામ યાદ નથી હોતા, કોઈ વસ્તુના નામ યાદ નથી હોતા અને એને લીધે એને સમસ્યા થાય છે. અને dementia, depression, cognitive function, સૂક્ષ્મ અથવા બહુ ધ્યાનથી કરવાનું હોય એવા કામ કરી શકતા નથી અથવા એની એ કરવાની શક્તિ ઓછી થતી હોય છે. તો આમ હોટ ફ્લશીસ, હાડકાં ઘસાવાના, ફર્ગેટફુલનેસ, ડિમેન્શિયા, કોગ્નિટિવ ફંક્શન, સૂક્ષ્મ અથવા ધ્યાન આપીને કરવાની ક્રિયાઓ કરવામાં પાછી પાણી અથવા મર્યાદાઓ એ મુખ્ય એના સિમ્ટમ્સ છે. મેનોપોઝના અન્ય સિમ્ટમ્સમાં અને નિશાનીઓમાં એમને યોની માર્ગમાં અથવા પેશાબની જગ્યાએ બળતરા થવી, કદાચ ઇન્ટરમિટન્ટલી એટલે આમ એકધારી ના થાય અને ઘણી વખત એકધારી, ઇવન કે રાતે સૂઈ ગયા હોય તોય એમને પેશાબની જગ્યાએ બળતરા થયા કરે, કમરમાં દુખાવો, શરીરમાં દુખાવો, અશક્તિ, સાયકોલોજીકલ સિમ્ટમ્સ, ડિપ્રેશન અને ઇરિટેબિલિટી, બધા સાથે ઝઘડો થઈ જાય અથવા બધા સાથે ગુસ્સો કરે અથવા સેન્સ ઓફ ઇનસિક્યોરિટી લાગ્યા કરે કે હવે મારું કોઈ ધ્યાન નથી રાખતું, મારા પ્રત્યે કોઈ ધ્યાન ખેંચાતું નથી અને બધા મને એવોઇડ કરે છે, આવી ભાવના પણ એમના મનમાં થાય છે. અને ઊંઘ ના આવી, ચીડિયાપણું, આવું પણ એમના સિમ્ટમ્સ મેનોપોઝમાં રહે છે. તો આજુબાજુના લોકોને સમજવું પડે, એમના પતિ હોય, છોકરાઓ, સંતાનો હોય, છોકરીઓ હોય, છોકરાની વહુ હોય, આજુબાજુના લોકોએ એમની સાથે મિક્સ થવું પડે, એડજસ્ટ થવું પડે અને એમને સોશિયલી એક્ટિવ રાખવું, કોઈને કોઈ પ્રવૃત્તિમાં એક્ટિવ રાખવું પડે, એમની થોડી હળવી એક્સરસાઇઝ કરવું પડે, સમાજમાં મળવાનું, એમના ફ્રેન્ડ્સને મળવાનું, કીટી પાર્ટીમાં જવાનું, પડોશીને મળવાનું, એમના સગાઓને મળવાનું, પ્રવાસ કરવાનું અને કલ્ચરલ એક્ટિવિટીમાં કોઈપણ એક્ટિવિટી, મ્યુઝિક છે, ડાન્સ છે અથવા ને ધાર્મિક હોય તો ધાર્મિક ક્રિયાઓમાં પણ એમની સામેલગીરી રાખવી અથવા વધારવી એનો ઉપાય છે. એટલે સોશિયલાઇઝેશન એ ખૂબ જ મહત્ત્વનો ભાગ ભજવે છે મેનોપોઝમાં. અને એમના જેવી જ બધી વ્યક્તિઓ, મેનોપોઝની વ્યક્તિઓ સાથે ભેગા થઈને ગાર્ડનમાં જાય અથવા સવારે સાંજે એકઠા થતા હોય, એકબીજાની તકલીફો શેર કરે એ ખૂબ જ મહત્ત્વનું છે.
તો MENOPAUSE એ ભારતમાં અને પૂરા વિશ્વમાં લગભગ 50 વર્ષની વધુ વયની સ્ત્રીઓમાં થતો આ સામાન્ય ફેરફાર છે, કોમન ફેરફાર છે અને જેને જે જીરવવા માટે સોશિયલાઇઝેશન બહુ મહત્ત્વનો ભાગ ભજવે છે. પરંતુ જો એના સિમ્ટમ્સ બહુ વધારે પડતા હોય, પોતાની રૂટીન એક્ટિવિટીમાં અથવા પોતાની જિંદગીમાં એ ખલેલ પહોંચાડતા હોય, તો ચોક્કસ પ્રમાણે એમાં ડાયગ્નોસિસ કરી અને સારવાર પણ શક્ય છે અને તે કરાવવી જ જોઈએ. Thank you, આભાર.